મારું નામ ભરતભાઈ ગેલાભાઈ રાઠોડ. ઘરેથી ચાર વાગે વાળ કાપવાનું કહીને નીકળ્યો હતો. પછી એના દોસ્તાર હારે નાવા નીકળી ગયો હતો ખોખડદળ નદીમાં. અમને પાંચ સાડા પાંચ જેવું જાણ થઈ. પછી એના મોબાઈલ હતો અને ચપ્પલ ને એવું બધું પડ્યું હતું, એનો ટી શર્ટ ને હતો, એટલે અમને એમ થયું કે અહીંયા જ છે એમ. પછી ફાયર બ્રિગેડ વાળાને આપણે જાણ કરી, સાહેબ હવે પોલીસ ખાતું આવી ગયું. મારો ઘરવાળીએ ફોન કર્યો એને, એટલે ઉપાડતો નતો. પછી મેં કર્યો ફોન તો ઉપાડતો નતો. પછી ભાઈની ઘરેથી મારી બાજુમાં જ રહીએ, જે બીજો છોકરો ડેથ થઈ ગયો. પછી એને ત્યાં એવું વાતાવરણ હતું એટલે મેં જોઈને કીધું કે કદાચ મારો છોકરો ભેગો છે એટલે એવું હશે. એટલે હું ત્યાં જ ગયો ખોખડદળ અને જોયું તો મારો છોકરો હતો, આર્યન કુમાર ભરતભાઈ રાઠોડ અને નયનભાઈ, બે છોકરા હતા અને નાવા ગયા હતા.
અજયભાઈ. એમના બન્યો તો એ ચાર પાંચ વાગ્યે ઘેરેથી ગયો, એ કે હું ગામમાં જાઉં છું વાળ કપાવવાનો. વાળ કપાવવા પાછો નાવા વહી ગયો, એટલે એ ખબર નહોતી અમને. અમને પાંચ સાડા પાંચે જાણ અમારા જમાઈએ કરી હતી અમને. એને ફોન કર્યો હતો ને એટલે એને ખબર પડી, એટલે અમને ખબર પડી. એકની પંદર ને એકની સત્તર વર્ષ.
સાંજ સમાચાર ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંજ સમાચાર ડોટ નેટ વિઝિટ કરો.